હાલો મિત્રો, આજે હું આવ્યો છું મારુતિ ધામ લીલાબા આશ્રમ હનુમાન દાદાના મંદિરે. ત્યાં જઈને તમને હનુમાન દાદાના મંદિરના દર્શન કરાવું, સાથે સાથે શનિદેવના દર્શન કરાવું, ખોડિયાર માતાના દર્શન કરાવું. મિત્રો, તો હાલો મારી સાથે હનુમાન દાદાના મંદિરે અને ત્યાં જઈને હનુમાન દાદાના મૂર્તિના દર્શન કરાવું. તો હાલો મિત્રો, મંદિરે જતા મંદિરની આગળ સુંદર મજાનો બગીચો મોટો આવેલો છે. મિત્રો, આ છે બગીચો. તો મિત્રો, ચાલો આગળ જઈને હનુમાનજીના પણ તમને દર્શન કરાવું, પીરજીનું ધામ છે તેમના પણ દર્શન કરાવું. તો હાલો મિત્રો, આ છે હિન્દવા પીરનું મંદિર, તમે દર્શન કરી શકો છો. તો ચલો મિત્રો, આગળ જઈને તમને હનુમાન દાદાના દર્શન પણ કરાવું. મિત્રો, તમે જોઈ રહ્યા છો રાજ રાજેશ્વર મહાદેવનું ધામ તથા શિવલિંગ. મિત્રો, મંદિર વિશે થોડી માહિતી આપણા મહારાજ જોડે પણ પૂછી લઈએ. તો ચાલો મહારાજને પૂછીએ.
રાજરાજેશ્વર મહાદેવ મંદિર, રાજરાજેશ્વર મહાદેવ મંદિર. દેવાના ભદ્રા સુમતિરે જુયતાન્નઃ.
મિત્રો, આ શ્રી રાજરાજેશ્વર મહાદેવ, એમના દર્શન કરી શકો છો. મિત્રો, આ હનુમાન દાદા મંદિર, એમના દર્શન કરી શકો છો. આ ખોડિયાર મા મંદિર, એમના દર્શન કરી શકો છો. મિત્રો, આ ભારત માતા મંદિર, દર્શન તેમના કરી શકો છો. આ રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ મૂર્તિ, એમના દર્શન કરી શકો છો.
ઓકે.
ચામુંડા માતા મંદિર, એમના દર્શન કરી શકો છો. શ્રી પરશુરામ ભગવાન, એમના દર્શન કરી શકો છો, એમનું મંદિર. શનિદેવ મહારાજ.
મિત્રો, આ છે શનિદેવ મહારાજ ની મૂર્તિ, તમે દર્શન કરી રહ્યા છો મિત્રો.
હા.
મિત્રો, આ હનુમાન દાદાના મંદિર વિશે, આ મૂર્તિ વિશે આપણા પૂજારી બાપાને પણ પૂછી લઈએ. તમને થોડી ઘણી માહિતી અમારા પૂજારી બાપા આપશે.
હાલો, આ મૂર્તિ છે ને પાંચસો વર્ષ જૂની છે અને પ્રાચીન આ જૂનું છે મંદિર, બહુ જૂનું, ચમત્કારિક છે. શનિવારે પબ્લિક આખું ગામ અહીંયા આવે છે દર શનિવારે, નરોડાના ગામના. એટલે જૂનામાં જૂનું મંદિર છે, સાક્ષાત હનુમાનજીનું મંદિર છે.
તો આ હતી હનુમાન દાદાની મૂર્તિ વિશેની વાતો. મિત્રો, તમારે જો દર્શન કરવા આવવું હોય તો પરઢોલ ગામની એકવાર મુલાકાત લેજો. મિત્રો, આપ જોઈ રહ્યા છો વિડીયોના માધ્યમથી મારુતિ ધામ લીલાબા આશ્રમના દ્રશ્યો. મિત્રો, અમારી વિડીયો ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય બજરંગબલી.